વરિષ્ઠ સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. છત્તીસગઢના નેતા અમિત બઘેલે સિંધી સમાજ અને ધર્મગુરુ વિશે કરેલ અભદ્ર ટિપ્પણી મુદ્દે ડભોઈ સિંધી સમાજ દ્વારા ભારે આક્રોશ સાથે અમિત બઘેલના પૂતળાનું દહન કરવામાં આવ્યું. છત્તીસગઢના નેતા અમિત બઘેલ દ્વારા સિંધી સમાજના ભગવાન ઝૂલેલાલ તેમજ સિંધી સમાજ વિશે તાજેતરમાં કરવામાં આવેલ અભદ્ર ટિપ્પણીઓ બાબતે સમગ્ર દેશ અને ગુજરાતભરમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે ગુરુ નાનક જયંતીના પવિત્ર દિવસે વડોદરા જિલ્લાના ડભોઈ નગરમાં વડોદરી ભાગોળ પાસે આવેલ ઝૂલેલાલ મંદિર પાસે નગરમાં વસતા સિંધી સમાજના અગ્રણીઓ, કાર્યકરો, યુવાનો, મહિલાઓ સહિત સમગ્ર સિંધી સમાજ ભેગો થયો હતો અને ભારે આક્રોશ સાથે સમાજ દ્વારા વિરોધ રેલી યોજવામાં આવી હતી અને અમિત બઘેલના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. આવી અભદ્ર ટિપ્પણી કરનાર સામે સરકાર દ્વારા સખ્તમાં સખ્ત પગલાં લેવામાં આવે તેવી માંગણી પણ કરવામાં આવી હતી. ડભોઈ સિંધી સમાજ દ્વારા છત્તીસગઢના નેતા અમિત બઘેલ દ્વારા સિંધી સમાજના ઈષ્ટદેવ ભગવાન ઝૂલેલાલ તેમજ સિંધી સમાજ વિશે અભદ્ર ટિપ્પણીઓ કરવામાં આવી હતી, જેનો વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. જેમાં ડભોઈ સિંધી સમાજના પ્રમુખ સુભાષભાઈ ભોજવાણી, અગ્રણીઓ દીપકભાઈ જાદવણી, કાલીભાઈ દુલાણી, ઘનશ્યામભાઈ દુલાણી, લખુભાઈ મોરવાણી, ચેતનભાઈ સાધવાણી, અશોકભાઈ સાધવાણી, મહિલા અગ્રણી કાજલબેન દુલાણી, સંગીતાબેન ભોજવાણી સહિત સિંધી સમાજના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ અંગે પ્રમુખ સુભાષભાઈ ભોજવાણીએ જણાવ્યું હતું કે છત્તીસગઢના નેતા અમિત બઘેલે સિંધી સમાજ અને ઈષ્ટદેવ ભગવાન ઝૂલેલાલ માટે અભદ્ર ટિપ્પણી કરી હતી. તે બદલ ડભોઈ સિંધી પંચાયતે ભેગા મળીને આજરોજ વિરોધ સાથે આક્રોશ રેલી કાઢવામાં આવી હતી અને પૂતળા દહન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર સિંધી સમાજ જોડાયો હતો. આ ટિપ્પણીને લઈ સમાજમાં ખૂબ જ આક્રોશ અને વિરોધ છે. તેમને સખ્તમાં સખ્ત સજા આપવામાં આવે એ અમારા સમાજની માંગણી છે.
જે છત્તીસગઢમાંથી સિંધી સમાજ અને મારવાડી સમાજના ઈષ્ટદેવ હિન્દુ દેવી દેવતાના વિરુદ્ધમાં આલફેલ ગમે તેવું બોલેલ છે, તેમની સામે ગમે તે કરી અને એમની સામે શિક્ષાત્મક પગલાં લેવા જોઈએ. આ આ હિન્દુસ્તાનમાં દરેક ધર્મનો રહેવાનો અધિકાર છે. આવી રીતે ગમે તે ધર્મ ગમે તે ધર્મના વિરુદ્ધમાં ગમે તેવું બાલ કરે તે ચલાવી લેવા નહીં અને ખાસ કરીને સિંધી સમાજ કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવામાં આવશે નહીં. ડભોઈ શહેર તેમજ તાલુકાના વિવિધ સિંધી સમાજ લોકોએ આજરોજ એનો વિરોધ કરે છે અને આવતીકાલે એસપી પ્રાંત સાહેબને આવેદનપત્ર આપવામાં આવશે કે આની સામે કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ.